આપણે પુસ્તક મુદ્રાથી સોરી સાત ચક્રનું ધ્યાન. તો એની અંદર પહેલાં જ્ઞાન મુદ્રા, ગોઠણ ઉપર હાથ, આંખો બંધ, છેલ્લા મણકા પાસે જોવાનું, લાલ કલર, મૂલાધાર ચક્ર, મંત્ર લમ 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 ત્યારબાદ નાભીથી બે આંગળ નીચે સ્વાધિષ્ઠાન ચક્ર, ધ્યાન મુદ્રા, ડાબો હાથ નીચે, જમણો ઉપર, અંગૂઠા સામસામા, નાભીથી બે આંગળ નીચે સ્વાધિષ્ઠાન ચક્ર, કલર જોવાનો છે કેસરી, મંત્ર છે વમ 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 વમ. ત્યારબાદ નાભીથી બે આંગળ ઉપર મણિપુર ચક્ર, નમસ્કાર મુદ્રા. નમસ્કાર મુદ્રા, નાભીથી બે આંગળ ઉપર મણિપુર ચક્ર, પીળો કલર, મંત્ર રમ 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 રમ. ત્યારબાદ અનાહત ચક્ર, હૃદય ચક્ર, બુદ્ધ મુદ્રા, અંગૂઠો વચ્ચેના વેળામાં, જમણો હાથ હૃદય પાસે, ડાબો હાથ ગોઠણ ઉપર. કલર જોવાનો છે હૃદય પાસે ગ્રીન, લીલો કલર. મંત્ર યમ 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 યમ. ત્યારબાદ વિશુદ્ધ ચક્ર, થ્રોટ ચક્ર થાઇરોઇડ માટે ઉપયોગી છે. આંગળા અંદર એકબીજાની સામે, અંગૂઠો આ રીતે, દાઢીની નીચે હાથ. કલર જોવાનો છે સ્કાય બ્લુ. મંત્ર છે હમ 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 હમ.
હોમ. ત્યારબાદ ખાલી પહેલી આંગળી ખોલી નાખો. નેત્ર મુદ્રા, ત્રણ આંગળી અંદર રહેશે. નેત્ર મુદ્રા નાકના ટેરવા પાસે રાખવાનું છે. ચક્ર છે આજ્ઞા ચક્ર અહીંયા આવેલું છે નાકના ટેરવા પાસે. કલર જોવાનો છે બે આંખની વચ્ચે બ્લુ. મંત્ર છે આજ્ઞા ચક્ર માટેનો મંત્ર ટૂંકો ઓમ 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 ઓમ. સહસ્ત્રાર ચક્ર અહીંયા આવેલું છે. એના માટે આંગળા આ રીતે શંખ મુદ્રા, અંગૂઠો આજ્ઞાચક્ર ઉપર કોણી સાથે એટલે નમસ્કાર મુદ્રા, બે મુદ્રા સાથે છે. તાળવા ઉપર ધ્યાન કરવાનું છે. પહેલાં જાંબલી કલર અને સીધ થઈ જાય એટલે ગોલ્ડન કલર દેખાશે. મંત્ર છે સહસ્ત્ર ચક્ર માટેનો મોટો ઓમ, દીર્ઘ ઓમ. ઓ બંને હથેળી ઘસો. વન ટુ થ્રી. આંખ ઉપર રાખી દો. હથેળીમાં આંખ ખોલો, બંધ કરો, ફરીથી આંખ ખોલો, બંધ કરો, ફરીથી આંખ ખોલો, બંધ કરો. ચહેરા ઉપર હાથ ફેરવો, ધીરે ધીરે આંખ ખોલો. ચક્રો વિશે વધારે માહિતી મેળવવી હોય તો ચક્ર સંહિતા નામની બુક આવે છે, હમણાં જ બહાર પડી છે, લગભગ એકાદ વર્ષ પહેલાં. સાતસો રૂપિયા કિંમત છે એની. જો લાઇબ્રેરીમાંથી મળી જાય તો ચોક્કસ એને વાંચવી જોઈએ. એની અંદર બધા ચક્રો વિશે ખૂબ ડિટેલમાં માહિતી આપી છે. તો આ સાત ચક્રોનું ધ્યાન આપણે સરસ રીતે કર્યું. ત્યારબાદ હવે આપણે ગર્ભસંવાદ કરશું. ગર્ભસંવાદ એટલે શું? તો કે પેટ ઉપર